હેલો ફ્રેન્ડ્સ, હું છું Dr Sejal Chaudhari, gynecologist and laparoscopic surgeon. આજના આ વિડીયોમાં આપણે ગર્ભમાં રહેલ બાળક છોકરો બનશે કે પછી છોકરી એ ક્યારે અને કેવી રીતે નક્કી થાય છે, તો તેના વિશે આજે આપણે અહીં જોઈશું. ઘણી બધી વખત તમે એવું સાંભળ્યું હશે કે આમને તો 3 મહિનાની પ્રેગ્નન્સી હતી અને એ સમયે એમણે અમુક જગ્યાએથી અમુક મેડિસિન, અમુક દવાઓ, ઔષધિઓ લીધી હતી અને એના પછી એમના ઘરે છોકરાનો જન્મ થયો હતો. તો શું ખરેખર આવી કોઈ દવાઓ, ઔષધિઓ હોય છે કે જે નક્કી કરે છે કે ગર્ભમાં રહેલ બાળક છોકરો બનશે કે પછી છોકરી? આપણા શરીરમાં 23 પેર એટલે કે 23 પેર એટલે કે ટોટલ 46 રંગસૂત્રો, ક્રોમોઝોમ્સ આવેલા હોય છે. આ જે 46 રંગસૂત્રો છે એમાંથી 23 આપણા માતામાંથી અને 23 આપણા પિતામાંથી આવેલા હોય છે. આમાંથી 1થી 22 નંબરના જે રંગસૂત્રોની જે પેર છે તેને ઓટોઝોમલ ક્રોમોઝોમ્સ કહેવાય છે, જે આપણા શરીરનું સ્ટ્રક્ચર કેવું બનશે, આપણા વાળ, આપણી સ્કિન, આપણી આંખનો કલર, આપણા ઓર્ગન્સ, તો એ બધું આ 1થી 22 નંબરના જે ક્રોમોઝોમ્સ છે તે નક્કી કરે છે. અને 23મા નંબરના જે રંગસૂત્રોની જે પેર છે તેને સેક્સ ક્રોમોઝોમ કહેવાય છે, જે બાળકનું જેન્ડર નક્કી કરે છે. હવે જ્યારે પણ આજે 23મા નંબરના જે રંગસૂત્રોની જે પેર છે એ XX હોય તો એ છોકરી બનશે અને એ જો એક્સ અને વાય હોય તો એ છોકરો બનશે. તો તમને એટલું તો ખબર પડી જ ગઈ હશે કે છોકરીઓમાં હંમેશા માત્ર ને માત્ર એક્સ ક્રોમોઝોમ્સ હોય છે અને છોકરાઓમાં એક્સ અને વાય બંને ક્રોમોઝોમ્સ હોય છે. તો ગર્ભમાં રહેલ બાળક છોકરો બનશે કે પછી છોકરી એ આજે 23મા નંબરના જે સેક્સ ક્રોમોઝોમની જે પેર છે, જે એક્સ અને જે વાય ક્રોમોઝોમ છે, તો તેના પરથી નક્કી થાય છે. હવે આપણે જોઈએ કે એ ક્યારે નક્કી થાય છે કે ગર્ભમાં રહેલ બાળક છોકરો બનશે કે પછી છોકરી. તો બાળક કેવી રીતે બને છે? સ્ત્રીના શરીરમાં સ્ત્રીબીજ હોય છે, જેને ઓવમ એક્સ કહેવાય છે, અને પુરુષના શરીરમાં શુક્રાણુ એટલે કે સ્પર્મ્સ હોય છે. સ્ત્રીબીજ ઓવમ એક્સમાં 23 રંગસૂત્રો આવેલા હોય છે. આમાંનું જે 23મું રંગસૂત્ર છે એ હંમેશા એક્સ ક્રોમોઝોમ જ હોય છે. સ્પર્મમાં પણ 23 રંગસૂત્રો આવેલા હોય છે. એમાંનું જે 23મું રંગસૂત્ર છે, તો અમુક સ્પર્મમાં આ જે 23મું રંગસૂત્ર છે એ એક્સ ક્રોમોઝોમ હોય છે, જ્યારે અમુક સ્પર્મમાં જે 23મું રંગસૂત્ર છે એ વાય ક્રોમોઝોમ પણ હોય છે. તો આ જે એગ છે એ સ્પર્મ સાથે જે ભેગા થવાની જે પ્રક્રિયા છે તેને ફર્ટિલાઇઝેશન કહેવામાં આવે છે. હવે જ્યારે પણ ફર્ટિલાઇઝેશનની જે પ્રોસેસ થાય છે, તો તે સમયે એક્સમાં આવેલા 23 રંગસૂત્રો, સ્પર્મમાં આવેલા 23 રંગસૂત્રો બંને ભેગા થાય છે અને 23 રંગસૂત્રોની પેર બનાવે છે. તો જ્યારે પણ એગ જે સ્પર્મમાં એક્સ ક્રોમોઝોમ હોય તેના વડે ફર્ટિલાઇઝ થાય, તો તે સમયે XX રંગસૂત્રોની પેર બને છે અને એમાંથી છોકરી બનશે.
અને જો એગ જે સ્પર્મમાં વાય ક્રોમોઝોમ હોય તેના વડે ફર્ટિલાઇઝ થાય તો એક્સ અને વાય ક્રોમોઝોમની પેર બને છે અને એમાંથી છોકરો બનશે. તો જ્યારે પણ આ જે ફર્ટિલાઇઝેશનની જે પ્રોસેસ થાય છે, જ્યારે પણ આ જે સ્પર્મ અને એગ જે બંને ભેગા થાય છે, તો તે સમયે ગર્ભમાં રહેલ બાળકનું જેન્ડર શું બનશે તે નક્કી થઈ જાય છે. અને સાથે સાથે બાળકનું સ્ટ્રક્ચર કેવું હશે, તેના સ્કિન, તેના વાળ, તેની આંખોનો કલર, તેના ઓર્ગન્સ, તે એની મમ્મી જેવું દેખાશે કે પછી એના પિતા જેવું, એનામાં એના કોઈ ગ્રાન્ડ પેરેન્ટ્સના કોઈ ફીચર હશે કે નહીં, તો આ બધું જ તે સમયે કે જ્યારે ફર્ટિલાઇઝેશનની જે પ્રોસેસ થાય છે, જ્યારે સ્પર્મ અને એગ બંને ભેગા થાય છે અને રંગસૂત્રો બંને ભેગા થાય છે, તો તે જ સમયે આ બધી વસ્તુ નક્કી થઈ જાય છે. તો 3 મહિનાની પ્રેગ્નન્સીના સમયે કોઈ પણ પ્રકારની દવાઓ, ઔષધિઓ લેવાથી તમારા બાળકનું જેન્ડર બદલાઈ જવાનું નથી. ગર્ભમાં રહેલ બાળકનું જેન્ડર માત્ર ને માત્ર તેના સેક્સ ક્રોમોઝોમ XX અને XY પરથી જ નક્કી થાય છે. ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો પસંદ આવેલો હોય અને હેલ્પફુલ લાગેલો હોય તો જરૂરથી એને લાઇક કરો અને શેર કરો. અને જો તમે આ ચેનલ પર નવા હો તો બીજી ઘણી બધી હેલ્થ રિલેટેડ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.